જનની જણજે ભગત કાતો સૂર, ને તો રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કાળા કળિયુગના અંદર અમરત બાપાની મસાણી મેલડીમાએ ચારેકોર ડંકો વગાડી દીધો છે. અમરત બાપાની મસાણી મેલડીમાના પરચા અને ચર્ચાની વાતો તો આજે ગામે ગામ નહીં પણ દેશ વિદેશના અંદર ગુંજી રહી છે. કેટલાક ભક્તોનો ભાવ છે કે પાંદડે પાંદડે અમરત બાપાની મસાણી મેલડીમાનું નામ લખાશે. મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી જાણીએ કે અમરત બાપાની મસાણી મેલડીમાના જે માળી છે, જેને ભુવાજી પણ કહી શકીએ છીએ, એમને કયા ભક્તને સાનિધ્યના અંદર આવવાની ઘસીને ના પાડી દીધી છે. જો તમે અમરત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર જતા હોય તો આ વિડીયોને અવશ્ય જોજો. આ વિડીયોના માધ્યમથી તમારું જીવન પરિવર્તન પણ થઈ જશે અને સચોટ માહિતી પણ મળી રહેશે. અમરત બાપાની મસાણી મેલડીમાના પરચાની વાત તો ગામે ગામ થાય છે. અમરત બાપાની મસાણી મેલડીમાની વાત કાંઈ જુદી જ છે. માળીએ તો પ્રવચનના અંદર ત્યાં સુધી કીધું કે meldi ને વાંચો તો વંચાય, meldi ને ઓળખો તો ઓળખાય, meldi નો ના આકાર છે ના વિકાર છે. કાળા કળિયુગના અંદર જો કોઈ જાગતી જ્યોત હોય તો એ ખાલી અને ખાલી મસાણી meldi છે. પણ ઘણા ખરા ભક્તોના માટે આજે આ વિડીયો ખાસ રહેવાનો છે. અમરત બાપાની મેલડીમાના જે બોલ છે, ઘણા ખરા ભક્તોએ તો એ બોલને ઝેલી પણ લીધા છે. પણ દેવને ઘડપણ ક્યારે આવે, દેવને ક્રોધ ક્યારે આવે, તેના વિશે આજે આપણે અદ્ભુત માહિતી જાણશું. માળી તો વારંવાર પ્રવચનના અંદર એક વાત કહેતા જ હોય છે કે તમે તમારા દેવને ઓળખજો, તમે તમારા પોતાને ઓળખજો, તમે તમારા ઘરને ઓળખજો. આપણું સાચું ધન આપણું ઘર છે, આપણી કુળની દેવી છે. તમે દુનિયાના સાનિધ્યના અંદર જાઓ, દુનિયાના અંદર ત્યાં કામ ધંધે નોકરી બધું જ કરવા જાઓ, પણ આઠમની જ્યારે નવરાત્રિનો દિવસ આવે ત્યારે આઠમના દિવસે માતાજીના સાનિધ્યના અંદર જઈને માતાજીને નિવેદ પણ આપવો પડે. આવી ઘણી ખરી વાતો અમરત બાપાની મેલડીમાએ પ્રવચનના માધ્યમથી લોકોના જીવન પરિવર્તન થાય અને લોકોને સાચી માહિતી મળી રહે એવી અસંખ્ય વાતો તો કરી જ છે.
એટલે જ આજે આ ગાદીના અંદર સતની ગાદી તરીકે મોતી ખડોલના અંદર ડંકો વાગે છે. મોતી ખડોલના અંદર નહીં, દેશ વિદેશથી ભક્તો આ સાનિધ્યના અંદર આવીને અમૃત બાપાની meldi માતાનું પ્રવચનનો લાભ લઈને પોતાનું જીવન ધન્ય બનાવે છે. પણ જ્યારે દેવને ઘડપણ આવે છે, જ્યારે દેવને ક્રોધ આવે છે, તો એ ક્રોધનું સાચું કારણ શું છે તો આપણા જેવા સૌ ભક્તોએ ખરેખર સમજવું જોઈએ. જો દેવને ક્રોધ આવતો હોય તો આપણી ક્યાંક ને ક્યાંક ભૂલ હશે, તો આપણે એ ભૂલને આજે સ્વીકારવી છે. તો વાત એવી હતી કે અમૃત બાપાની મસાણી મેલડીમાના સાનિધ્યના અંદર એવા ભક્તો પણ આવે છે કે જે ભક્ત અત્યાર સુધીમાં 500 ભુવાઓ કરી ચૂક્યા છે, વાળણ ટોળણ દવા દારૂ બધું જ કરી ચૂક્યા છે અને પછી જ અમૃત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર આવે છે. અમૃત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર આવીને એક મહિનો પણ ના થયો હોય અને તરતના તરત માતાજીને ચેલેન્જ મૂકતા હોય છે કે એક મહિનાથી તારા રવિવાર ભરું છું, માડી મારું કામ કેમ નથી થતું? તો મિત્રો, અમૃત બાપાની meldi માતાએ ત્યાં સુધી કીધું છે કે તમારું કોઈ કામ કરાવવું હોય તો આ સાનિધ્યના અંદર ના આવતા. જો તમારે દેવની ઓળખાણ કરવી હોય, તમારા ગુનાઓ જોવા હોય, તમારા ગુનાઓનું પ્રાયશ્ચિત કરવું હોય, તમારી ભૂલ કબૂલ કરવી હોય, એવા જ ભક્ત આ સાનિધ્યના અંદર આવજો. પણ ઘણા ખરા ભક્તોને માડીએ ત્યાં સુધી પણ કીધું હતું કે તમારા ઘરના અંદર જ્યારે સુખનો સૂરજ ઉગ્યો હોય ત્યારે 5 આંગળીની પુનઃ રાખજો. પણ ઘણા ખરા લોકોને ભગવાન માતાજીએ ઘણું આપ્યું હોય છે, પણ એ લોકો 5 આંગળીની પુનઃમાંથી પણ જતા રહે છે. ત્યારે જ અમૃત બાપાની મસાણી મેલડીમાને ક્રોધ આવે છે અને ક્રોધના અંદર એવી વાત કરે છે કે તમારી કોઈ માંગણી હોય, જો તમને કોઈ સ્વાર્થ હોય તો એ સ્વાર્થ માટે દેવના સાનિધ્યના અંદર ના જવું જોઈએ. અમૃત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર નહીં, દુનિયાના સાનિધ્યના અંદર પણ જો તમારું કામ કરાવવું હોય તો એ સાનિધ્યના અંદર ના જશો. ભોળા ભાવે ભક્તિ કરીએ તો દેવને આવવું જ પડે છે. આ વાત મેં મારા તમામ વિડીયોના અંદર કીધી છે. તમામ ભુવાજી સંતો પણ આ જ વાત કરે છે કે જે દિવસે તમારું પુણ્યનું ભાથું ભરાઈ ગયું એ દિવસે ખરેખર તમારું જીવન પરિવર્તન થઈ જશે.
જેવી રીતે ચોપ પાડીએ અને લાઇટ ચાલુ થઈ જાય, એટલા જ સેકન્ડના અંદર આપણું જીવન પરિવર્તન થઈ શકે છે. પણ એના માટે વિશ્વાસ રાખવો પડે. આપણે દુનિયાના સાનિધ્યના અંદર જઈએ ના જઈએ આપણો પ્રશ્ન છે, પણ જો આપણે જે પણ સાનિધ્યના અંદર જતા હોઈએ એ સાનિધ્યના અંદર ખરા મનથી વિશ્વાસ રાખવાનો, ભગવાનનું ભજન કરવાનું, મોટું મન રાખીને ભગવાનને એક જ પ્રાર્થના કરવાની કે ભગવાન માતાજી, હું તો કાળા માથાનો માનવી છું, મારાથી તો દિવસભરમાં ઘણી મોટી ભૂલો થાય છે, કેટલીય ભૂલો મેં કરી જ છે, પણ તું મોટું મન રાખીને મને ખોળે લઈ લેજે. મિત્રો, પણ હજી સુધી આવો ભાવ કોઈ ભક્તનો નીકળ્યો નથી. એટલા માટે અમૃત બાપાની મસાણી મેલડીમાંને ક્રોધ આવે છે કે દેવને ગળપણ ત્યારે જ આવે છે કે જ્યારે ભક્ત નપાવટ પાકે. જો ભક્ત એની સરળ હોય, જો એની સરળતા કાયમ જાળવી રાખતો હોય તો દેવને આવવું જ પડે છે. આધ્યાત્મિક જીવન જીવતો હોય તો ભગવાન માતાજી ક્યારે પણ એની. તો આપણે નક્કી કરી લઈએ ખરા ભાવથી કે આપણે જે પણ સાનિધ્યના અંદર જઈએ છીએ એ સાનિધ્યના અંદર જે પણ માતાજીનું પ્રવચન સાંભળીએ છીએ એ પ્રવચનને અમલ કરીને આપણું જીવન ધન્ય બનાવી દેવું છે. કરતા હરતા આપણા કર્મ છે, કર્મ આધીન ભગવાન સૌને ફળ આપતું હોય છે. ભગવાન માતાજી ક્યારે કોઈને દુઃખી નથી કરતું. આપણા એવા નીચ કર્મના આધીન જ આપણને દુઃખ ભોગવવું પડે છે. પણ જ્યારે આપણે આવા સાનિધ્યના અંદર જઈએ છીએ, માતાજીના આશીર્વાદ લઈએ છીએ, ત્યારે આપણા દુઃખો નષ્ટ થતા હોય છે. અને જ્યારે દુઃખો નષ્ટ થાય ત્યારે દેવ આપણું તમામ કાર્ય કરવા માટે રાજી થઈ જાય. તો આજથી આપણે એક સંકલ્પ કરવો છે કે આપણે જે પણ સાનિધ્યના અંદર જતા હોઈએ એ સાનિધ્યના અંદર પૂરેપૂરો વિશ્વાસ રાખવો છે અને ભોળા ભાવે ભક્તિ કરવી છે. જો ભોળા ભાવે ભક્તિ હશે તો દેવ તમામે તમામ વસ્તુ આપશે. તમામે તમામ વસ્તુ જે દિવસે તમને મળી જશે એ દિવસે તમે ખરા મનથી કહેશો કે આ તો મેં વિચાર્યું જ નહોતું, એનાથી પણ 10 ગણું મારી માએ મને આપ્યું. મિત્રો, હું તમને ફરીથી એક જ પ્રાર્થના કરું છું કે દુનિયાના સાનિધ્યના અંદર જાઓ પણ કુળની દેવીને રાજી કરી લેજો. જો કુળની દેવી રાજી તો જગ રાજી. જય માતાજી.